નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે ઓલ્ડ ક્વેશ્ચન પેપર વીએનએસયુની સાઇટ પર કઈ રીતે ડાઉનલોડ કરી શકાય, ઓલ સબ્જેક્ટવાળાએ અને ઓલ કોર્સિસવાળાએ, એક્સટર્નલ રેગ્યુલર તમામ સબ્જેક્ટ અને તમામ કોર્સિસવાળા કઈ રીતે ડાઉનલોડ કરી શકાય, આપણે આ વિડીયોની અંદર જાણી લઈશું. વીએનએસયુની સાઇટ પર આવવાનું છે, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળશે, V N S U dot A C dot in. જેની પર આવતા તમારે સૌથી પહેલાં તો ક્રોમ બ્રાઉઝરની અંદર ઉપર ટેબ બટન પર ક્લિક કરીને ડેસ્કટોપ સાઇટ કરી દેવાનું રહેશે. આ રીતે તમે ડેસ્કટોપ સાઇટ કરશો એટલે સ્ક્રોલ કરવાનું છે અને ઉપર તમે જોઈ શકો છો, સ્ક્રોલ કરશો એટલે સ્ટુડન્ટ કોર્નરનો ઓપ્શન આપ્યું છે, અહીંયા ક્લિક કરી દેવાનું છે. સ્ટુડન્ટ કોર્નર પર ક્લિક કરશો એટલે આ રીતના અલગ અલગ ફોલ્ડર આપવામાં આવ્યું છે. સાત નંબર પર ઓલ્ડ ક્વેશ્ચન પેપરનું એક ફોલ્ડર છે, જેના પર ક્લિક કરવાનું છે, જેની અંદર ક્લિક here પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે બે હજાર દસથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના ઓલ સબ્જેક્ટવાળા, ઓલ સેમેસ્ટરવાળા અને ઓલ કોર્સિસના જેટલા પણ ક્વેશ્ચન પેપર છે એ જોવા મળશે. અહીંયા બીજી એક અગત્યની વાત એ છે કે અહીંયા અમુક સબ્જેક્ટના નહીં જોવા મળે અને અમુક કોર્સિસના નહીં જોવા મળશે અને અમુક યરના નહીં જોવા મળશે. એનું કારણ એ હોય કે જે તે સમયે કોઈ એક્ઝામ પોસ્ટપોન થઈ હોય અથવા તો કેન્સલ થઈ હોય અથવા તો કોઈ ક્રાઇસિસ આવી હોય કોરોના ટાઈપ, તો કદાચ એ ટાઈમે એક્ઝામ પેપર નહીં લેવાયું હોય તો એના લીધે તમને પેપર નહીં જોવા મળશે. તો એક્ઝામ્પલ તરીકે મારે બે હજાર ત્રેવીસનું કોઈ ક્વેશ્ચન પેપર જોઈએ છે તો હું આની પર ક્લિક કરી દઈશ. તમામ ફેકલ્ટી આ રીતે શો થશે. આપની જે પણ ફેકલ્ટી હોય ક્લિક કરવાનું છે. જેમ કે મારી ફેકલ્ટી છે કોમર્સ, તો મારે એફવાય બીકોમનું જો પેપર જોઈતું હોય તો કોમર્સ પર ક્લિક કરવાનું. એની અંદર બીકોમ, એમકોમ, હોનર્સ આ રીતે આપ્યું જ છે. બીકોમ પર ક્લિક કરીશ, જેની અંદર એકથી છના સેમેસ્ટર વાઇઝ રેગ્યુલરવાળા માટે છે અને એક્સટર્નલ સ્ટુડન્ટ માટે કાઉન્સમાં એક્સટર્નલ લખ્યું જ છે, F Y BCom, S Y BCom, T Y BCom, જેના પર ક્લિક કરવાનું છે. એક્ઝામ્પલ તરીકે બીકોમ સેમ વનનું પેપર જોઈએ છે. હવે અહીંયા એક માઇનસ પોઈન્ટ એ છે કે તમામ જેટલા પણ ક્વેશ્ચન પેપર આપ્યા છે અહીંયા જોઈ શકો છો કાઉન્સમાં નંબર આપ્યા છે, અહીંયા સબ્જેક્ટનું નેમ નથી, એટલે તમામ જેટલી પણ પીડીએફ છે એ ક્લિક કરીને ઓપન કરીને તમારે સબ્જેક્ટ વેરીફાઈ કરવો પડશે. તો આ રીતે તમામ ના જેટલા પણ સબ્જેક્ટ છે એ ક્લિક કરશો એટલે આ રીતની પીડીએફ જનરેટ થઈ જશે, જોઈ શકો છો આ રીતે. અને એ જે પીડીએફ છે એનો સબ્જેક્ટ આપણે જોવો પડશે આ રીતે ટોપ પર લખ્યું છે. તો આ રીતે તમે ઓલ્ડ ક્વેશ્ચન પેપર ડાઉનલોડ કરી શકો છો. શેર કરજો જેથી કરીને દરેક વિદ્યાર્થીઓને હેલ્પફુલ માહિતી મળતી રહેશે. અને લાઇક જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને હું અવનવા આવા વીડિયો બનાવતો રહીશ. Thank you all.